નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું પંદરમી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આપણા કરંટ અફેરની પીડીએફ અને ઈ બુક મેળવી શકો છો. અલગ અલગ કોર્સિસ છે. ચૌદસો નવ્વાણું વાળા કોર્સની અંદર તમે ડાઉનલોડ અને પ્રિન્ટ કાઢી શકશો. જૂનું નવું બધું જ કરંટ અફેર આવી જશે. સેમ કન્ટેન્ટ આમાં પણ છે, પણ આમાં ડાઉનલોડ અને પ્રિન્ટ નહીં થાય તો આ એકસો નવ્વાણુંમાં મળશે. બાકી પર મંથ ઓગણત્રીસ રૂપિયામાં સ્ટડી કરવું હોય તો પણ તમે એપ્લિકેશનમાં આવી શકો છો. વધુ માહિતી માટે આપણો આ વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ. એમાં તમે મને માત્ર હાઈ લખીને મેસેજ કરશો તો પણ તમને આપણા કરંટ અફેરના તમામ કોર્સ વિશેની ઇન્ફોર્મેશન મળી જશે. ઓકે, શરૂ કરીએ હવે આજનો વિડીયો, પંદરમી ફેબ્રુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ વિંગ રાઇડર એક્સરસાઇઝ આ આનું આયોજન છે કોના દ્વારા કરવામાં આવેલું છે? તો વિન્ડ રાઇડર એક્સરસાઇઝ છે, બરાબર, આ બંને મળીને કરી છે, ભારતીય સેના અને ભારતીય વાયુસેના બંને દ્વારા મળી અને આ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું છે. તો ઓપ્શન સી આપણો સાચો જવાબ થશે. હાલમાં જ વિન્ડ રાઇડર એક્સરસાઇઝ છે ભારતીય સેના અને ભારતીય વાયુસેના બંને મળીને આયોજન કર્યું છે. આયોજન ક્યાં થયું છે? તો કે ઈસ્ટર્ન થિયેટર ખાતે આનું આયોજન કરવામાં આવેલું છે. ક્યાં આવેલું છે આ ઈસ્ટર્ન થિયેટર? તો કે પશ્ચિમ બંગાળના કોલકાતામાં આવેલું છે. ઓકે, બાકી ભારતીય વાયુસેનાના વડા યાદ રાખો ઉપેન્દ્ર દ્વિવેદી છે. સોરી, ભારતીય સેનાના વડા ઉપેન્દ્ર દ્વિવેદી અને ભારતીય વાયુસેનાના વડા પણ છે અમરપ્રીત સિંઘ. ઓકે, તો આ બંનેને ખાસ યાદ રાખવાના છે. અને બાકી એરો ઇન્ડિયા શો આ હમણાં જ થયેલો હતો અને દર વર્ષે ક્યાં થાય? કર્ણાટકની અંદર આવેલું યેલાહંકા એરફોર્સ સ્ટેશન છે ત્યાં આનું આયોજન થાય. અત્યારે કેટલામી આવૃત્તિ હતી? તો કે પંદરમી આવૃત્તિ હતી, બરાબર. તો આ પણ યાદ રાખીશું. હાલમાં જ ભારતના કયા રાજ્યમાં થાઈ પૂસમ તહેવારની ઉજવણી કરવામાં આવેલી છે? તો થાઈ પૂસમ તહેવાર છે આ તમિલનાડુનો તહેવાર છે. તમિલ મહિનાની પૂર્ણિમા આવે સૌથી પહેલી તો ત્યારે આની ઉજવણી કરવામાં આવે છે. તો તમિલ મહિનાનો સૌથી પહેલી પૂર્ણિમા જ્યારે આવે, બરાબર, તો ત્યારે આ દિવસની આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. થાઈ પૂસમ તહેવાર તમિલનાડુમાં ઉજવાય છે. તો હાલમાં જ થાઈ પૂસમ તહેવારની ઉજવણી તમિલનાડુમાં થઈ. કોણ કયા ભગવાનનો તહેવાર છે? તો કે ભગવાન મુરુગન છે. તો ભગવાન મુરુગનનો તહેવાર છે. ઓકે, તમિલ મહિનાની સૌપ્રથમ પૂર્ણિમાના અવસર ઉપર આ તહેવાર ઉજવાય છે. માત્ર ભારતમાં નથી ઉજવાતો, ભારત ઉપરાંત Singapore, Sri Lanka, Malaysia, Indonesia, Mauritius અને ફીજી આ તમામ દેશોની અંદર આ તહેવાર ઉજવાય છે. ઓકે, બાકી એક સંમેલન પણ હતું ભગવાન મુરુગનના નામ ઉપરથી, વૈશ્વિક મુથામિજ મુરુગન સંમેલન, આ પણ તમિલનાડુમાં થયું હતું. અને ભારતનો સૌથી પહેલો ગ્લાસ બ્રિજ આ પણ ક્યાં બન્યો? તો કે તમિલનાડુમાં બનેલો છે. તો આ ચાર પાંચ મુદ્દા છે જેમાંથી તમારા ક્વેશ્ચન નીકળી શકે છે. તમામે તમામ લાઈન અગત્યની છે, એક એક લાઈન તમારે યાદ રાખવાની છે, બરાબર. બીજા તમને તમિલનાડુના થોડાક અગત્યના તહેવાર કહી દઉં, જેમ કે પોંગલ છે તમિલનાડુનો અગત્યનો તહેવાર છે.
ચૌદમી જાન્યુઆરી આજુબાજુ આને ઉજવણી થતી હોય છે. ઓકે, પુથાંડુ ફેસ્ટિવલ આ પણ તમિલનાડુમાં ઉજવાય છે. પછી છપ્પરમ રથ તહેવાર આ પણ તમિલનાડુનો તહેવાર છે. સુચિન્દ્રમ તનુમલયન મંદિરમાં એક રથ ઉત્સવ ઉજવાય છે, તો એ પણ તમિલનાડુનો અગત્યનો ફેસ્ટિવલ છે. મહામહામ ફેસ્ટિવલ આ પણ તમિલનાડુમાં ઉજવાય છે અને થાઈ પૂસમ તહેવાર આ પણ તમિલનાડુની અંદર ઉજવાય છે. તો જેટલા પણ આ તહેવાર લખેલા છે, બરાબર, આ તમામે તમામ તમિલનાડુના અગત્યના તહેવાર છે, ખાસ ધ્યાનમાં રાખજો. હાલમાં જ ભારત સરકાર દ્વારા લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ આ નામથી એક રોગ છે, બરાબર, એને આ રોગને નાબૂદ કરવા માટે કયા વર્ષ સુધીનો લક્ષ્યાંક રાખવામાં આવેલો છે? તો લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ આ આ રોગને હાથીપગા રોગના નામથી પણ ઓળખવામાં આવે છે. હાથીપગાનો રોગ, બરાબર. સો પગ છે એકદમ હાથી જેવો થઈ જાય, જાડો થઈ જાય. તો આ રોગ છે, બરાબર, એને બે હજાર ને સત્યાવીસ સુધીમાં ભારત સરકારે નાબૂદ કરવાનો લક્ષ્યાંક ધરાવ્યો છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ આ લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ રોગ છે એને નાબૂદ કરવા માટે બે હજાર સત્યાવીસ નો લક્ષ્યાંક રાખ્યો છે. આ તમે નોર્મલ પગ જોઈ શકો છો અને આ લિમ્ફેટિક દર્દીનો જે પગ છે જોઈ શકો છો, બરાબર. સો આ ટાઈપનો થઈ જાય જો આ રોગ થાય તો. ઓકે, અને આને હાથી પગાનો રોગ પણ કહેવાય છે. બાકી કેનાથી ફેલાયા? મચ્છરના કરડવાથી ફેલાય, બરાબર. સૌ પ્રથમ વખત આ રોગ છે એને નાબૂદ કરવા માટે આપણે ભારત સરકારે સૌથી પહેલો રાષ્ટ્રીય કાર્યક્રમ શરૂ ક્યારે કર્યો એવો ક્વેશ્ચન અથવા તો એવી લાઈન આપી શકે GPSC માં, તો યાદ રાખજો બે હજાર ને ચારમાં સૌથી પહેલી વખત આને નાબૂદ કરવાનો લક્ષ્યાંક અથવા તો નાબૂદ કરવા માટેની ઝુંબેશ બે હજાર ચારમાં સૌથી પહેલી વખત શરૂ કરી હતી. હાલમાં શું છે? તો હાલમાં છે એક તો નવો લક્ષ્યાંક રાખ્યો છે, દસમી ફેબ્રુઆરીએ જાહેર કર્યો હતો, બરાબર. બે હજાર સત્યાવીસ નો નાબૂદ કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે. અને બીજી ભારતના કુલ તેર સ્થાનિક રાજ્ય છે ત્યાં આ રોગને નાબૂદ કરવા માટેની જે સાર્વજનિક ઔષધિ વિતરણ છે એના અભિયાનનો શુભારંભ કરાવ્યો છે. તો રાષ્ટ્રીય સાર્વજનિક ઔષધિ વિતરણ અભિયાન છે એનો શુભારંભ કરાવેલો હતો આપણા સ્વાસ્થ્ય મંત્રી જગત પ્રકાશ નડ્ડા અથવા તો જેપી નડ્ડાએ, બરાબર. તો એ ધ્યાનમાં રાખજો. ઇન્ડિયા એનર્જી વીક બે હજાર પચીસ નું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? સોરી, ક્યારે કરવામાં આવેલું? સ્થળ પૂછે તો નવી દિલ્હી, બરાબર. દર વર્ષે અલગ અલગ જગ્યાએ થયો છે. સૌથી પહેલો કર્ણાટકમાં થયો હતો, એના પછીનો બીજો હતો ગોવામાં થયો હતો અને અત્યારે ત્રીજો છે એ દિલ્હીમાં થયો છે, બરાબર. તો આયોજન સ્થળ પૂછે તો દિલ્હી, પણ આપણે ક્યારે થયેલું છે એવું પૂછ્યું છે તો અગિયાર થી ચૌદ ફેબ્રુઆરી કર્યો છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. ઇન્ડિયા એનર્જી વીક અગિયાર થી ચૌદ ફેબ્રુઆરી થઈ ગયું. નરેન્દ્રભાઈ મોદીએ આભાસી રીતે આનું ઉદઘાટન કર્યું હતું, બરાબર.
બાકી આયોજન સ્થળ નવી દિલ્હી. કેટલામી આવૃત્તિ? તો કે ત્રીજી આવૃત્તિ. ઓકે, અને થીમ ખાસ યાદ રાખજો, Driving global energy innovation and collaboration for a sustainable future. આ એની થીમ છે. થીમ ખાસ તમારે યાદ રાખવાની છે, પરીક્ષામાં થીમ પણ આવી શકે છે. આયોજન કરનારનું પૂછી શકે કે આયોજન કોણે કર્યું છે, તો ફીપી એટલે કે Federation of Indian Petroleum Industry અને ડીએમજી ઇન્વેસ્ટ બંને મળીને આયોજન કર્યું છે આનું. તો ઇવેન્ટ્સ, ડીએમજી ઇવેન્ટ્સ, તો બંને મળીને આયોજન કર્યું છે. બાકી આના માટેના પાર્ટનર કન્ટ્રી, પાર્ટનર કન્ટ્રી નહીં પણ પાર્ટનર ઓર્ગેનાઇઝેશન કહી શકીએ, તો એ કોણ છે? એક તો ઓએનજીસી છે, બરાબર, અને બીજું છે ટોટલ એનર્જી. આ ઇન્ટરનેશનલ પાર્ટનર છે, બરાબર, અને આ પ્રાઇમરી પાર્ટનર છે, બરાબર. સો એ પણ ધ્યાનમાં રાખજો. ક્લિયર? કન્ટ્રી નહીં, બરાબર, એ ધ્યાનમાં રાખજો, પાર્ટનર ઓર્ગેનાઇઝેશન. ઓકે, બાકી સૌથી પહેલી આવૃત્તિ બે હજાર ત્રેવીસમાં થઈ કર્ણાટકના બેંગ્લોરમાં. બીજી આવૃત્તિ છે એ બે હજાર ચોવીસમાં થઈ, એ થઈ ગોવામાં. હાલમાં જ હેલિયોસ નામનું લેઝર વેપન એનું પરીક્ષણ કોણે કર્યું છે, કયા દેશે કર્યું છે? હેલિયોસ નામનું જે લેઝર વેપન છે એનું પરીક્ષણ કર્યું છે અમેરિકાએ. તો આન્સર આવશે અમેરિકા, યુએસએ. તો હાલમાં જ અમેરિકા દ્વારા છે લેઝર વેપનનું સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે, બરાબર. લેઝર વેપન છે, બરાબર, આ કોણે બનાવ્યું છે? અમેરિકા દ્વારા પરીક્ષણ કરવામાં આવ્યું છે. બનાવનાર, નિર્માણ કરનાર કંપનીનું નામ છે લોકહીડ માર્ટિન, બરાબર. તો લોકહીડ માર્ટિન નામની કંપની છે, બરાબર, એમણે આ લેઝર વેપન બનાવેલું છે. શેના માટે ઉપયોગમાં લેવાશે? તો કે ડ્રોન પર એટેક કરવા માટે, એટલે કે આ એન્ટી ડ્રોન સિસ્ટમ છે, બરાબર, એન્ટી ડ્રોન સિસ્ટમ કહી શકીએ આપણે આને. ઓકે, તો ડ્રોન પર એટેક કરવા માટે ઉપયોગી બનશે. આવું જ એક એન્ટી ડ્રોન લેઝર વેપન છે ચીને પણ તૈયાર કર્યું છે, એનું નામ છે સાયલેન્ટ હન્ટર. સાયલેન્ટ હન્ટર આ ચીનના ડ્રોનનું નામ છે, લેઝર વેપન, સોરી ડ્રોનનું નહીં, લેઝર વેપનનું નામ છે, બરાબર. આવી જ રીતે ઇઝરાયલ ઇઝરાયલ પાસે પણ એર ડિફેન્સ સિસ્ટમ છે, બરાબર, આયરન બીમ અને આયરન ડોમ. મિસાઇલોને ધ્વસ્ત કરવા માટે પણ ઉપયોગી, ડ્રોનોને પણ ધ્વસ્ત કરવા માટે ઉપયોગી. સૂરજકુંડ આંતરરાષ્ટ્રીય શિલ્પ મેળા માટે પાર્ટનર સ્ટેટ તરીકે કયું રાજ્ય પસંદ કરવામાં આવેલું છે? મેં તમને કીધું હતું જ્યારે સૂરજકુંડ મેળો એનો પ્રશ્ન આપણે કવર કર્યો હતો એ વખતે મેં તમને જાન્યુઆરી મહિનામાં કીધું હતું કે હજી આનું પાર્ટનર સ્ટેટ ડિક્લેર નથી થયું એ સમયે, પણ હવે ડિક્લેર થઈ ગયું છે. ઓડિશા અને મધ્યપ્રદેશ બંને આના પાર્ટનર સ્ટેટ બન્યા છે. તો એ અને બી બંને આપણા જવાબ થશે. ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ સૂરજકુંડ આંતરરાષ્ટ્રીય શિલ્પ મેળો છે હરિયાણાના ફરીદાબાદમાં આનું આયોજન કરવામાં આવેલું છે, બરાબર. પાર્ટનર સ્ટેટ ઓડિશા અને મધ્યપ્રદેશ બંને બન્યા છે, બરાબર, ઓડિશા અને મધ્યપ્રદેશ, બરાબર, બંને આના પાર્ટનર સ્ટેટ છે. ઓકે, કેટલામી આવૃત્તિ છે સૂરજકુંડ મેળાની? તો કે આડત્રીસમી આવૃત્તિ છે.
સૌથી પહેલી વખત સૂરજકુંડ મેળો ક્યારે થયેલો સાહેબ? તો સૌથી પહેલી વખત ઓગણીસો ને સત્યાસીમાં સૂરજકુંડ મેળાનું આયોજન થયું, બરાબર? અને આને આંતરરાષ્ટ્રીય મેળાનો દરજ્જો ક્યારે મળ્યો એ પણ યાદ રાખજો, બે હજાર ને તેરમાં આ આંતરરાષ્ટ્રીય મેળો બનેલો છે. તો સૂરજકુંડ મેળામાં મેં તમને માત્ર ને માત્ર કેટલી લાઈન આપી? પાંચે પાંચ. પાંચે પાંચ લાઈન એવી છે કે તમારી પરીક્ષામાંથી ક્વેશ્ચન નીકળી શકે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લાઈન છે, બરાબર? આમાંથી કોઈ પણ લાઈન સ્કીપ કરવા જેવી છે નહીં, બરાબર? એક એક પોઈન્ટ અગત્યના છે. પાંચે પાંચ લાઈનમાંથી ક્વેશ્ચન નીકળી શકે. વાક્ય આપવા હોય તો આ પાંચ વાક્યમાંથી જ તમને વાક્ય આપશે, ફક્ત એક બે ત્રણ વાળા. આ GPSC વાળાને પણ લાગુ પડશે અને psi constable વાળાને પણ લાગુ પડશે, બરાબર? તો ધ્યાનમાં રાખજો. બાકી એના પછીનું થોડાક આવા મેળા તમને યાદ રખાવી દઉં. દિવ્ય કળા મેળો હમણાં એની ત્રેવીસમી આવૃત્તિનું આયોજન વડોદરામાં થયું હતું, ગુજરાતમાં. તો આ બે હજાર પચીસ નો સૌથી પહેલો દિવ્ય કળા મેળો હતો, ગુજરાતના વડોદરામાં આયોજન થયું, એટલે અગત્યનો છે. ફરી એક વખત આ લાઈન અગત્યની છે. આની થીમ હતી વોકલ ફોર લોકલ, સ્થાનિક ઉત્પાદન, બરાબર? દિવ્ય કળા મેળાનું કામ ને પૂરું થઈ ગયું. હા, આયોજન કોણ કરાવે છે એનું મંત્રાલય કયું લાગુ પડે દિવ્ય કળા મેળા માટે? સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય આયોજન કરાવે. એવી જ રીતે હુનર હાટનો મેળો થાય, એનું આયોજન માઇનોરિટી અફેર મંત્રાલય કરાવે. સરસ આજીવિકા મેળો થાય, જે ગ્રામીણ વિકાસ મંત્રાલય છે એનું આયોજન કરાવે. તો આવા તમામે તમામ અગત્યના મુદ્દા છે એ યાદ રાખજો. જેટલી લાઈન આપી છે બધી જ અગત્યની છે. ઇન્ટરનેશનલ ચાઇલ્ડહુડ કેન્સર ડે આ ક્યારે ઉજવાય છે? વિશ્વ કેન્સર દિવસ હમણાં જોયો, ચાર ફેબ્રુઆરી ગયો, બરાબર? એની ચર્ચા આપણે અત્યારે નથી કરવાની. અહીંયા ઇન્ટરનેશનલ ચાઇલ્ડહુડ કેન્સર ડે, બરાબર, તો એ પંદરમી ફેબ્રુઆરી આજે ઉજવાય છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ઇન્ટરનેશનલ ચાઇલ્ડહુડ કેન્સર ડે, આંતરરાષ્ટ્રીય બાળપણ કેન્સર દિવસ પંદરમી ફેબ્રુઆરી, આના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. Inspire action for equal access to care આ એની થીમ છે. બે હજાર બે માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો છે, ઓકે. અને WHO દ્વારા બાળકોમાં થતા કેન્સરનું પ્રમાણ ઘટાડવા માટે અને જાગૃતતા ફેલાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, બરાબર? ફરી એક વખત પંદર ફેબ્રુઆરી ઉજવાય છે વર્લ્ડ કેન્સર ડે કે તો ચાર ફેબ્રુઆરી ઉજવાય છે અને રાષ્ટ્રીય કેન્સર દિવસ ભારતમાં કહે તો એ સાત નવેમ્બરે ઉજવાય છે, બરાબર? ડેટ વેરીફાઈ કરી લેજો રાષ્ટ્રીય કેન્સર દિવસની, બરાબર? હું શ્યોર નથી પણ લગભગ સાત નવેમ્બર જ આવે છે, બરાબર? સો એક વખત ગૂગલ કરીને જોઈ લેજો સાત નવેમ્બર છે કે નહીં, બરાબર? બાકી બે હજાર બે માં સૌથી પહેલી વાર થીમ યાદ રાખશું, inspire action for equal access to care. Clear? બસ આટલું યાદ રાખવાનું થાય. ફટાફટ હવે એક વાક્યના ક્વેશ્ચન આજના વિડીયોમાં જોઈ લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા ભારતીય ખેલાડીએ ભારતીય સ્નૂકર ચેમ્પિયનશિપમાં સ્વર્ણ મેડલ એટલે કે ગોલ્ડ મેડલ મેળવેલો છે? તો પંકજ અડવાણીએ મેળવેલો છે. સ્નૂકરની વાત આવે એટલે એક જ ખેલાડી યાદ રાખવાના, પંકજ અડવાણી, બરાબર? સ્નૂકર દેખાય એટલે એમને આંખ બંધ કરીને નામ લખી શકાય, બરાબર? એવા ખેલાડી છે.
હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એમના દ્વારા પોતાના પ્રશિક્ષણ વિમાન એચ જે ટી થર્ટી સિક્સનું નામ બદલી નવું નામ શું રાખવામાં આવ્યું છે? ટૂંકમાં હિન્દુસ્તાન એરોનોટિક્સે આ જે વિમાન છે H J H J T thirty six, એનું નામ બદલી નવું નામ શું રાખ્યું છે? તો નવું નામ રાખ્યું છે યશસ. ઓકે, તો એ યાદ રાખજો. હાલમાં જ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સ્ટીલ અને એલ્યુમિનિયમની આયાત ઉપર કેટલા ટકા ટેક્સ લગાડવાની જાહેરાત કરી છે? તો અમેરિકામાં સ્ટીલ અને એલ્યુમિનિયમની જે આયાત થાય છે, તો એ આયાત ઉપર પચીસ ટકાનો ટેક્સ લગાડ્યો છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે. ડોનેટ ઓર્ગન સેવ લાઈફ પહેલ કોણે શરૂ કરી છે? આઈસીસી દ્વારા પહેલ શરૂ કરવામાં આવી છે, Donate organ save life. Okay, હાલમાં જ કયા દેશના વૈજ્ઞાનિકો દ્વારા ઓટિઝમ સંબંધિત મસ્તિષ્ક ગતિવિધિની શોધ કરવામાં આવી હતી? તો ઇઝરાયલના વૈજ્ઞાનિકોએ ઓટિઝમ સંબંધિત મસ્તિષ્ક ગતિવિધિઓની હાલમાં જ શોધ કરી છે. ઓલિમ્પિક ઈ સ્પોર્ટ્સ ગેમ્સ બે હજાર સત્યાવીસનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? તો આ સાઉદી અરબના રિયાદમાં આનું આયોજન કરવામાં આવશે. ઓકે, તાજેતરમાં આપાત અરબ શિખર સંમેલન બે હજાર પચીસનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? આપાત અરબ શિખર સંમેલનનું આયોજન ઇજિપ્તના કાયરોમાં થયેલું છે. આન્સર આવશે ઇજિપ્ત. નવી દિલ્હી ખાતે વિશ્વ ફાર્માકોપિયાની પંદરમી રાષ્ટ્રીય બેઠક થઈ હતી. એનું આયોજન કોણે કરાવેલું? આયોજન કરાવેલું મુખ્ય સંસ્થા એમાં છે WHO. Answer આવશે WHO. WHO માંથી અમેરિકા હમણાં બહાર થયું, બરાબર? અમેરિકા ઉપરાંત કયો દેશ બહાર થયો? આર્જેન્ટિના, બરાબર? તો એને પણ યાદ રાખવાનું. બે દેશો બહાર નીકળ્યા, અમેરિકા અને આર્જેન્ટિના. ભારતના પ્રધાનમંત્રી દ્વારા કયા દેશની યાત્રા કરનાર, સોરી, માફ કરજો, ફરી વખત. હાલમાં જ ભારતના પ્રધાનમંત્રી છે એ કયા દેશની યાત્રા કરનાર સૌથી પહેલા ભારતીય પ્રધાનમંત્રી બન્યા? તો બ્રુનેઈની યાત્રા કરનાર તે સૌથી પહેલા ભારતીય પ્રધાનમંત્રી બનેલા. ઇન્દોર બાદ કયા શહેરે ભીખ માંગવાને અપરાધ જાહેર કરનાર ભારતનું બીજું શહેર બન્યું છે? ઇન્દોર સૌથી પહેલું શહેર બન્યું હતું કે જેમણે ભીખ માંગવાને એક અપરાધ જાહેર કર્યો હતો. હવે ભોપાલે પણ જાહેર કર્યું છે કે ભીખ માંગવી એ અપરાધ છે. તો ઇન્દોર અને ભોપાલ ભારતના બે શહેરો છે કે જેણે ભીખ માંગવાને અપરાધ જાહેર કર્યું છે, બરાબર? ચલો, કોઈને એક દેશનું નામ પણ યાદ આવતું હોય તો કહેજો. એક દેશ છે, એણે પણ ભીખ માંગવાને ગુનો જાહેર કર્યો છે, બરાબર? સો યાદ હોય તો કહેજો. WHO દ્વારા ઇબોલા વેક્સિનનું સૌપ્રથમ પરીક્ષણ કયા દેશમાં કરવામાં આવેલું છે? તો આ યુગાન્ડામાં કરવામાં આવેલું છે. આજના એક વાક્યના ક્વેશ્ચન પણ બહુ મહત્વના છે. ક્વેશ્ચન નીકળશે તો આજના દિવસમાંથી ઘણા નીકળી જશે કરંટ અફેરના, બરાબર? સો આજના જે વન લાઇનર ક્વેશ્ચન છે એ ઇગ્નોર ન કરતા, એક એક ક્વેશ્ચન અગત્યના છે. ઓકે, આ સાથે જ પંદરમી તારીખનો વીડિયો સમાપ્ત કરશું. મળશું સોળમી તારીખના વિડીયોમાં. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને આપણા યુટ્યુબ વિડીયોની પણ નોટિફિકેશન આવશે, તો એ વીડિયો તમે ડાયરેક્ટલી નોટિફિકેશન ઉપર ક્લિક કરી અને યુટ્યુબમાં જોઈ શકશો. ઓકે, સો વીડિયો લેક્ચરની નોટિફિકેશન તમને મેળવવી હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી, બરાબર? ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં સર્ચ કરશો તો આ લોગો છે આપણો. ઓકે, ચાલો મળીએ આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.